IFFCOની ચૂંટણીમાં jayeshradadiyaની જીત થયા બાદ ભાજપમાં ભડકો થયેલો જોવા મળે છે. મેન્ડેટ ન મળ્યા હોવા છતાં jayeshradadiyaની જીત થતાં ભાજપનું બીજું જૂથ મેદાને આવ્યું છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivannews માં આપનું સ્વાગત છે. IFFCOની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભાજપનો આંતરિક વિવાદ ચરમ સપાટીએ આવી પહોંચ્યો છે. સાઠ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી દેશની સૌથી મોટી કંપનીમાં ડાયરેક્ટર પદની ચૂંટણી હતી. આ IFFCOમાં ડાયરેક્ટર પદની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે jayeshradadiyaએ ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે ભાજપના મેન્ડેટ તરીકે બિપિન ગોતા હતા. કુલ એકસો એંસી મતમાંથી એકસો ચૌદ મત સાથે jayeshradadiyaનો ભવ્ય વિજય થયો હતો, ત્યારે બિપિન ગોતાની હાર થઈ હતી. આ ચૂંટણી પૂર્ણ થયા બાદ સી આર પાટીલનું એક નિવેદન સામે આવ્યું હતું. સી આર પાટીલના નિવેદન બાદ ભાજપના અન્ય નેતાઓએ વાંધો નોંધાવ્યો હતો. આ નિવેદન બાદ ભાજપના અને કોંગ્રેસના અન્ય નેતાઓનું પણ નિવેદન સામે આવ્યું હતું. હાલ આ નિવેદનના મુદ્દે rajkotના સહકારી આગેવાન babunasit મેદાને ઉતર્યા છે. તેમણે એક પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. પ્રેસ કોન્ફરન્સમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપના મેન્ડેટનો અનાદર કરનાર jayeshradadiya સામે કાર્યવાહી થવી જોઈએ. તેમણે IFFCOની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટનું અનાદર કરનાર સામે પગલાંની પણ વાત કરી છે. સાથે જ તેમણે સહકારી ક્ષેત્રે સી આર પાટીલે આપેલ ઈલુ ઈલુના નિવેદનની પ્રશંસા કરી છે અને કહ્યું છે કે આ ઈલુ ઈલુ પ્રથા બંધ થવી જોઈએ. વધારામાં તેમણે કહ્યું હતું કે આ મેન્ડેટનો અમે પણ ભોગ બન્યા છીએ. આ ફક્ત બિપિન પટેલની હાર નથી, પરંતુ સમગ્ર ભાજપ પાર્ટીની હાર છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ઉમેદવારો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેવા પણ તેમણે આક્ષેપો મૂક્યા હતા. વધારાની વિગત તમે આ પ્રેસ કોન્ફરન્સમાં જોઈ શકો છો.
કોન્ફરન્સ અત્યારે કરી રહ્યા છો, શું આખી હકીકત છે ને મીડિયા સમક્ષ આવ્યા છે?
આજે જે IFFCOની ચૂંટણીની અંદર જે મેન્ડેટ વિરુદ્ધ મતદાન કર્યું અને મેન્ડેટ વિરુદ્ધ ચૂંટાણા, એની સામેની મારી પ્રેસ કોન્ફરન્સ છે. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યાર પછી એને સર્વપ્રથમ કેન્દ્રની અંદર સહકારિતા મંત્રાલય ચાલુ કર્યું અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબને એમનું સુકાન સોંપ્યું અને સુકાન સોંપ્યા પછી સહકારી ક્ષેત્રમાં ઘણા પરિવર્તનો આવ્યા, પારદર્શિકતા આવી. જ્યારથી ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ સાહેબ બન્યા ત્યારથી જે સહકારી ક્ષેત્રની અંદર congress ભાજપનું ઈલું ઈલું ચાલતું હતું, એની સામે માનનીય પાટીલ સાહેબે મેન્ડેટ પ્રથા ચાલુ કરાવી, એમને હું અભિનંદન આપું છું. અને અઠ્ઠાણું ટકા સહકારી સંસ્થા ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા.
મેન્ડેટ પ્રથા ચાલુ થઈ એનો ભોગ પણ અમે બનેલા છીએ. આપ જાણો છો એમ rajkot લોધિકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં વાઇસ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં પાર્ટીએ સેન્સ લીધી, એમાં બહુમતી સભ્યો પણ અમારી સાથે હતા અને જે નામ સૂચવું હતું એ નામ ન આવ્યું ને જ્યારે મિટિંગ ચાલુ થઈ ત્યારે બીજા લોકોની કોંગ્રેસમાંથી આવેલા નરેન્દ્રસિંહ જાડેજાનું નામ આવ્યું અને એમને અમે હસતા મોઢે સ્વીકારી. અમે મેન્ડેટનો અનાદર ન કર્યો, કારણ કે અમે પાયાના કાર્યકર્તાઓ છો અને પંચનિષ્ઠા અમારા દિલમાં છે. અમે પાર્ટીને વરેલા છે. હું તમારી સમક્ષ બેઠો છું એ પણ પાર્ટીના કારણે છું, કારણ કે મારા બાપુજી કોઈ દી ગ્રામ પંચાયતના સભ્ય પણ નહોતા. અને ત્યાર પછી એક ઠરાવની અંદર પણ અમારો વિરોધ હતો. rajkot લોધિકા સંઘની અંદર ઠરાવની અંદર પણ વિરોધ હતો. અમારી મિટિંગ ચાલુ થઈ, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાએ મિટિંગની અંદર આવ્યા. અમે લેખિતમાં આપ્યું કે આટલા આટલા ઠરાવમાં અમારો વાંધો છે અને મિટિંગ પૂરી થઈ એટલે અમે અલ્પેશભાઈ ઢોલરિયાને એવું કીધું કે અમે નીકળી છીએ, એટલે અલ્પેશભાઈ ઢોલરિયાએ એવું કીધું કાંઈ વાંધો નહીં. અને અમે જેવા નીકળ્યા એવા અગિયારને અઠ્ઠાવન મિનિટે મારા વોટ્સઅપની અંદર એક મેસેજ આવે છે કે તમારો વ્હીપ છે અને તમે વ્હીપનો અનાદર કર્યો. જો એ વ્હીપ અમને ચાલુ મિટિંગે આપવામાં આવ્યો હોત તો અમે એનો અનાદર ન કરત. અને મારી ઉપર પગલાં લીધા. હું તાલુકા ભાજપનો પ્રમુખ હતો અને મને ફરજ મુક્ત કર્યો અને ત્યાર પછી અમને શિસ્તભંગની નોટિસ આપવામાં આવી. મિત્રો, હમણાં જ IFFCOની ચૂંટણી ગઈ, આવડી મોટી સાઠ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી IFFCOની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવામાં હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. અને ત્યારે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે એકસો ને તેર મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે તેર લો એકસો ને તેર લોકો છે એ આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે.
babunasit કરેલી આ પ્રેસ કોન્ફરન્સ અંગે જ્યારે જયેશ રાદડિયાને પૂછવામાં આવ્યું ત્યારે જયેશ રાદડિયાએ કહ્યું કે મારે તેમને વ્યક્તિગત જવાબ ન આપવો જોઈએ. babunasit તેમનો ભૂતકાળ જોઈને પગલાં લેવાની વાત કરવી જોઈએ.
એ એ એ વ્યક્તિને મારે જવાબ આપવાની જરૂર નથી. એનો ભૂતકાળ જોઈ લે. એને સહકારી ક્ષેત્રમાં ક્યાંય એવું એક સારું કામ કર્યું હોય rajkot જિલ્લાની અંદર તો એને બતાવે. એને સહકારી સંસ્થાઓને તોડવાના કાયમી માટે પ્રયત્નો કર્યા છે. એ લોકો જે નીકળ્યા છે ને સહકારી ક્ષેત્ર અને ખેડૂતોના વિરોધી લોકો છે. સહકારી ક્ષેત્રને તોડવાના એને પ્રયત્નો કર્યા છે. એ લોકોને બોલવાનો અધિકાર નથી અને એને જવાબ આપવાનો પણ ઉચિત ગણતો નથી.
ઉલ્લેખનીય છે કે babunasit પર ભાજપે sahakari ક્ષેત્રે દખલગીરી બદલ કાર્યવાહી કરી હતી. લોકસભાની ચૂંટણીમાં તો ભાજપમાં આ કકળાટ જોવા મળી રહ્યો હતો, પરંતુ ચૂંટણી બાદ પણ ભાજપની અંદર આ કકળાટ શરૂ છે. હવે આ કકળાટ કહો કે ભડકો તે ક્યાં સુધી ભાજપની અંદર ચાલુ રહે છે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.